મિત્રો, શું તમારી રાત્રે ઊંઘ ઉડી ગઈ છે અથવા તો તમારે વારે વારે પેશાબ જવું પડે છે? તો મિત્રો, કહેવાય છે કે આ એક વસ્તુ છે જેના લીધે તમારા શરીરમાં એકદમ જાદુ થઈ જશે. તમારે ત્રણ રાતમાં જોઈ લેવાનું. હું તમને જે ઉપાય કહું છું એ ઉપાય છે આદુના ઉપાય, એટલે કે આદુનો જાદુ. હા મિત્રો, નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે અમારી ચેનલમાં. મિત્રો, આજે વૃદ્ધ અવસ્થામાં જેને પ્રોબ્લેમ આવે છે, વધુ સારી, તંદુરસ્ત અને આરામદાયક બનાવવાની વાત હું આજે કરી રહી છું. જે લોકો વૃદ્ધ થઈ ગયા છે અથવા તો ચાલીસ અથવા પિસ્તાલીસ વર્ષના છે, તેને રાત્રે ઊંઘમાં અચાનક જ જાગી જાય છે અથવા તો ક્યારેક ક્યારેક પેશાબ કરવા માટે ઉઠવું પડે છે, ક્યારેક ક્યારેક એ પોતે બેચેનીનો અનુભવ કરે છે, ક્યારેક તો એને ઊંઘ જ નથી આવતી. તો મિત્રો, આ સમયે તમારે આ ઉપાય ખાસ કરી નાખવા જોઈએ. અને ખાસ યાદ રાખજો મિત્રો, જો તમારી એક સરખી ઊંઘ નથી, એટલે કે રાત્રે ચાર વાગે ઉઠી જાઓ છો, અટકી અટકીને નીંદર આવતી હોય છે, ઊંઘમાં પ્રોબ્લેમ આવતી હોય છે, શરીરને આરામ મળતો નથી, તમારો મગજ શાંત રહેતો નથી, તો વડીલોની આ નોર્મલ પ્રોબ્લેમ થઈ ગઈ છે. આને કારણે સાંધાના દુખાવા, હાડકાના દુખાવા, કમરના દુખાવા, શરીરમાં પિત્ત વધી જવું, આ બધા જ પ્રોબ્લેમ થઈ ગયા છે. મિત્રો, હવે તમે આ વિડીયો પૂરો જોઈ લેશો ને તો તમારા બધા જ દુખાવા નષ્ટ થઈ જશે. માત્ર ને માત્ર બેથી ત્રણ રૂપિયામાં જ તમારા બધા દુખાવા ગાયબ. મિત્રો, એ જ સમયે જો રાત્રે સૂતા હોય અને ઊંઘ તમારી ન આવતી હોય અથવા તો જીવન કેવી રીતે પસાર થાય એ હું તમને સમજાવું છું. આજે હું તમને જણાવીશ એક એવો નુસ્ખો જે ફક્ત તમારા ઘરના રસોડામાં જ પડેલો છે અને તમને ખબર નથી. તમારી ખાલી બેથી ત્રણ દિવસ તમે જો આ ઉપાય કરશો તો તમારા શરીરમાં ખરેખર ફરક જોવા મળશે અને તમે તેનો અનુભવ જાતે જ કરશો મિત્રો. અને તમે વારંવાર કહેશો કે આ વિડીયો છે ને આદુનો જાદુ, એ ખરેખર જાદુ જ કરી ગયો છે. મિત્રો, આદુ એ આપણા જીવનની અંદર ઉપયોગી તો છે જ. આપણે ચામાં તેને નાખીએ છીએ, શાકમાં નાખીએ છીએ, પણ આપણે ઊંઘની સમસ્યા અને રાત્રે વારંવાર પેશાબ જવાની સમસ્યા છે ને, એમાં પણ આ આદુ રામબાણ ઇલાજ છે અને તમારી આ સમસ્યાને જડ મૂળમાંથી ખતમ કરવાની શક્તિ પણ ધરાવે છે. મિત્રો, તમને ખબર નહીં હોય, કદાચ તમને વિશ્વાસ પણ નહીં આવે, આપણા આયુર્વેદમાં તો ચોખ્ખે ચોખ્ખું કીધું છે કે આધુનિક રિસર્ચમાં પણ કીધું છે મિત્રો કે વડીલોના શરીરમાં બે મોટી સમસ્યા આવી શકે છે.
એક સમસ્યા કઈ ખબર છે? નીંદરની. અને બીજી કઈ ખબર છે? પિત્તવાયુની. જો આ બે સમસ્યા તેના જીવનમાં હોય તો તેનું જીવન નરક જેવું બની જાય છે. તેના કારણે મિત્રો ઘણા બધા વડીલોનો સ્વભાવ ચીડચીડો બની જાય છે. એટલા માટે કહેવાય છે કે આદુની અંદર છુપાયેલા આ એક તત્વો હોય છે જે આ બધી જ સમસ્યાને જળમૂળથી નષ્ટ કરવાની તાકાત ધરાવે છે. અને જો આ સમસ્યા જળમૂળથી નષ્ટ થઈ જશે તો ઊંઘ સારી આવશે અને વારે વારે પેશાબ જવાની સમસ્યા પણ સોલ્વ થઈ જશે. મિત્રો, સાઠ પાસઠ વર્ષના ઉંમરના જે લોકો છે એ મોટા ભાગે તન તન ફેરફારો એના જીવનમાં ઘણી વખત બનતા હોય છે. કા એનું હોર્મોન્સ અથવા તો એનું મેટાબોલિઝમ ઓછું થઈ જાય. જો તમારામાં હોર્મોન્સ ઓછું થઈ જાય છે તો જેના કારણે એક સરખી ઊંઘ ન રહે. બીજું તો કે બ્લડ પ્રેશરનો પ્રોબ્લેમ પડી જાય છે, નબળાઈ આવી જાય છે, એના કારણે જ વારંવાર પેશાબ જવાની સમસ્યા પણ ઉત્પન્ન થાય છે. મિત્રો, ખાસ કરીને તમારા પાચન તંત્રમાં ઘણો ફેરફાર આવે છે, એટલે કે તમારું પાચન તંત્ર સાવ ધીમું પડી જાય છે. તે પણ એક મોટી પ્રોબ્લેમ જ કહેવાય છે. શરીરનો ખોરાક બરાબર પચતો નથી, ગેસ થઈ જાય છે, પેટ ભારે લાગે છે, એને કારણે તમને ઊંઘ આવતી નથી, તમારી ઊંઘ ગાયબ થઈ જાય છે. હવે વિચારો, જ્યારે ઊંઘ ના આવે, આરામ ન થાય, એના કારણે શું થાય? તો કે દર કલાકે તમારે પેશાબ કરવા માટે ઊભું થવું પડે. વડીલો બિચારા શાંતિ કેવી રીતે રાખે, કેવી રીતે શાંતિથી સૂઈ શકે? તો એનો જ ઉપાય આપણે આજે લઈને આવ્યા છીએ. એટલા માટે ખાસ કરીને મિત્રો વિડીયોને અંત સુધી જોજો, કારણ કે આજનો નુસ્ખો ખાસ કરીને એ માણસો માટે છે જે લોકોને આ બધી જ સમસ્યાઓ છે. અને પહેલી વખત આપણે આ આદુની અસર વૈજ્ઞાનિક રીતે પણ અને આયુર્વેદિક રીતે પણ જોવાના છીએ. આ જીવનની અંદર માણસોના ઘણા બધા પ્રશ્નો હોય છે, તો માત્ર આદુ જ કેમ, એમાં શું શક્તિ રહેલી છે જે રાતના આપણને ઊંઘ છે એ લેવામાં મદદ કરે છે? એવું શું તત્વ છે? તો મિત્રો, આદુને કહીએ ને સંસ્કૃતમાં તેને કહેવાય છે અધામ. હા મિત્રો, તેને આયુર્વેદિકમાં ઔષધિ તરીકે પણ ઉપયોગમાં લેવામાં આવે છે. મોટી દવા બનાવવામાં પણ આદુનો ઉપયોગ થાય છે, કારણ કે આદુ વાચકને ઠીક કરે છે અને ગેસને ખતમ કરવાની શક્તિ પણ ધરાવે છે. શરીરને ગરમ રાખે છે ને નસોને આરામ પણ આપે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિમાં જોઈએ ને મિત્રો, તો આદુમાં જિંજરરોલ અને સાયક્લોન આ બે વસ્તુઓ જોવા મળે છે. હા મિત્રો, આ સંયોજન શરીરમાં તમારા શરીરના બધા સોજાને ઓછી કરવાની તાકાત પણ ધરાવે છે. વડીલોને બ્લડના પ્રેશરની પ્રોબ્લેમ હોય અથવા તો કોઈ દુખાવા હોય, સોજા હોય, એના કારણે વારે વારે એને પેશાબ જવું પડતું હોય, પેશાબમાં તકલીફ હોય, તો મિત્રો આ બધા જ સોજા આદુના રક્ત સંચારને વધારશે અને એના કારણે તમારા મગજ સુધી ઓક્સિજન પણ પહોંચશે અને પોષણ પણ પહોંચશે. નંબર એક ઉપર વાત કરીએ ને મિત્રો, તેની સીધી અસર તમારા ઊંઘ ઉપર જ પડી જાય છે. જો તમારી ઊંઘ ઉડી જાય છે તો શાંતિપૂર્વક તમને ઊંઘ આવી જશે. આદુ બહુ ઉપયોગી છે. કેવી રીતે લેવાનું છે, કે આ સમયે લેવાનું છે, એનું આપણે પછી ચર્ચા કરીશું. ત્રીજો ઉપાય કહું છું મિત્રો, આદુ પાચનને તેજ બનાવે છે. ખરેખર જેને ખોરાક પચતો નથી, ગેસની સમસ્યા રહે છે, તો એ લોકોને આદુ અવશ્ય ખાવું જ જોઈએ. કઈ રીતે ખાવાનું છે આગળ વિડીયોમાં હું તમને જણાવવાની છું, એટલા માટે વિડીયોને શાંતિથી નિહાળો. તમારા મિત્રોને, સગા સંબંધીઓને, ગ્રુપ સર્કલમાં વિડીયોને શેર કરો, જેથી વધુનો વીડિયો છે બીજા સુધી પહોંચે. અને હા મિત્રો, ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કે તમને અમારો વીડિયો કેવો લાગ્યો છે. મિત્રો, હવે આપણે વાત કરીએ કે આદુ છે એના ત્રણ રસ્તાઓ છે, એમાંથી કોઈ પણ રસ્તો તમે પસંદ કરી શકો છો અને આના સો એ સો ટકા ફાયદા, સો એ સો ટકા ફાયદા તમને થવાના છે. રાત્રિવાળો નુસ્ખો સો એ સો ટકા એમ કરશે. પહેલો નુસ્ખો સાંભળજો મિત્રો, આદુવાળું દૂધ. હવે આપણે વિચારીએ કે આદુ અને પાછું દૂધ. હા મિત્રો, આ સાંભળીને થોડુંક વિચિત્ર તો લાગે જ છે કે ઊંઘ અને પેશાબ થવાની પ્રોબ્લેમ હોય તો એના માટે આદુ કઈ રીતે રામબાણ સાબિત થાય છે. હા મિત્રો, જોઈએ આદુવાળું દૂધ તમારા માટે આ એક વરદાન છે. સૌપ્રથમ શું કરવાનું, તમારે એક ગ્લાસ લેવાનો, બરાબર? તેમાં દૂધ ઉકાળવાનું છે, એટલે ઉકાળેલું દૂધ નાખી દેવાનું છે. તેમાં નાનો ટુકડો તાજું આદુ છે એ નાખી દેવાનું છે. જો તમે ઈચ્છો તો એમાં થોડીક હળદર નાખી શકો છો, ખાંડ પણ થોડીક ઉમેરી શકો છો. રાત્રે સૂતા પહેલા ત્રીસ મિનિટ પહેલા તમારે દૂધ પી જવાનું છે. તેની અસર બ્લેન્ડરની તમને વધારે જોવા મળશે, એટલે કે તેનું સરખી રીતે મિશ્રણ કરી દેવાનું છે. જે લોકોને વારંવાર પેશાબની તકલીફ થાય છે એ ઓછી થઈ જશે. તમારા શરીરની અંદર એક ગરમાટો ઉત્પન્ન થશે અને જે વારે વારે ઊંઘ ઉડી જાય છે એ પણ સારી અને સરસ આવશે. હવે બીજો નુસ્ખો સાંભળજો.
આદુ અને મધ. મિત્રો, ઊંઘની દવા જેટલી તમને સ્વાસ્થ્ય માટે નુકસાન કરે છે ને એટલી એક પણ વસ્તુ નુકસાન નથી કરતી. એટલે ક્યારેય ઊંઘની દવા તો મારા વડીલ મિત્રો કે કોઈ પણ વ્યક્તિએ ક્યારેય ઊંઘની દવા લેવી જ નહીં, કારણ કે કિડનીમાં ડાયરેક્ટ અસર કરી શકે છે. તો એના માટે હું તમને એક સરસ ઉપાય બતાવવા જઈ રહી છું, સાંભળજો. સૌ પ્રથમ તમારે શું કરવાનું છે તો કે આદુ હોય ને એનો રસ કાઢી લેવાનો છે. તેની અંદર એક ચમચી મધ મિક્સ કરી દેવાનું છે. રાત્રે સૂતા પહેલા એક ચમચી આ મિશ્રણ ખાઈ લેવાનું છે. આ નુસ્ખો તમારે ખાલી ત્રણ રાત સુધી જ કરવાનો છે. સાવ સહેલો નુસ્ખો છે, કોઈ પૈસા ખર્ચવાની જરૂર નથી અને તમે જાતે જ આ નુસ્ખો કરી શકો છો. આપણે કોઈને હેલ્પ લેવાની પણ જરૂર નથી. એક ચમચી તાજો આદુનો રસ લઈ લેવાનો, એમાં એક ચમચી મધ મિક્સ કરી દેવાનું અને તમારે રાત્રે પી જવાનું. અને હું તમને ગેરંટી આપું છું મિત્રો, સો એ સો ટકા ફાયદો ફાયદો અને ફાયદો જ મળશે. અને તમે આની પુષ્ટિ પણ કરી શકો છો અને આનો ઉપયોગ કરી અને તમે જાતે જ સાબિત કરી શકો છો કે આ કેટલું ફાયદાકારક છે. એકવાર કરીને તમારું પેટ હળવું થઈ જશે, જીવનમાં તમે ક્યારે પણ ગેસની સમસ્યા નહીં રહે અને શરીરની અંદર જે સોજા રહેતા હશે, કોઈ બળતરા થતી હશે, ઊંઘ નહીં આવતી હોય તો આ બધા જ પ્રશ્નોનો જવાબ આ એક ઉપાયમાં જ રહેલો છે. એટલે આ મિત્રો નુસ્ખો ઘરે તમે કરીને જોઈ લેજો. હજી વિડીયોને લાઈક નથી કર્યો ને તો સૌથી પહેલાં વિડીયોને લાઈક કરી દેજો, જેથી અમને આવા સ્વસ્થ રહેવાના વિડીયો બનાવવાની મજા આવે. હવે મિત્રો આગળ જોઈએ હર્બલ ચા, એટલે કે આદુની હર્બલ ચા. હા મિત્રો, આદુની હર્બલ ચા દિવસ દરમિયાન એનો ઉપયોગ કરવાનો છે. કેવી રીતે બનાવવાની છે? એક કપ પાણીમાં બેથી ત્રણ આદુના ટુકડા નાખી દેવાના છે અને તુલસી અને દાલચીની આ પણ નાખી દેવાનું છે. દિવસમાં એકથી બે વખત આ ચા પી લેવાની છે. તેનાથી તમારા શરીર છે એકદમ સારું બનશે, સક્રિય બનશે, ઊંઘ પણ જલ્દી આવશે, વિચારવાયુ બંધ થઈ જશે. આટલા બધા આદુના ફાયદાઓ રહેલા છે. મિત્રો, હું તો આ નિયમિત કરું જ છું અને મને ખરેખર આનાથી એમ કહીએ ને કે નવ્વાણું ટકા ફાયદો થઈ ગયો છે. તો મિત્રો તમે પણ આ ફાયદો ઉઠાવજો, ધ્યાનથી સાંભળજો, વિડીયોને લાઈક કરજો અને આદુનો જાદુ કરજો. આદુ તમે લેશો તો ફાયદો થશે, કોઈ જાતનો ગેરફાયદો કે નુકસાન તો છે જ નહીં, પણ સાચી રીતે લેવાનું છે. મેં તમને જે ઉપાય કહ્યા એ પ્રમાણે લેવાનું છે. મિત્રો, હું તમને કહું છું કે વિડીયો પૂરેપૂરો જોજો, સાવધાનીથી જોજો, કારણ કે આમાં નકરા ફાયદા જ રહેલા છે, એટલે સ્કીપ કરતા નહીં, એન્ડ સુધી જોજો. ખાસ કરીને આપણું આયુર્વેદિક તો મિત્રો એવું કહે છે કે ઔષધિ ત્યારે જ કામ કરે જ્યારે આપણે નિયમોને સાવચેતીથી પાલન કરીએ.
વડીલો રોજ ચાર ગ્રામ એટલે કે એક નાનો ટુકડો આદુ સારામાં સારો છે, એને ખાવો જોઈએ. વધુ ખાવાથી શરીરમાં બળતરા અને પેટમાં તકલીફ પણ થઈ શકે છે, એટલે વધારે પડતો આદુનો ઉપયોગ પણ નથી કરવાનો. જે મેં માત્રા કીધી છે એ જ માત્રામાં તમારે આદુ લેવાનું છે. તો મિત્રો, શું કરવાનું છે? તો કે ઊંઘ અને પેશાબની સમસ્યાને કંટ્રોલ કરવી છે, જળમૂળમાંથી નષ્ટ કરવું છે, ગેસ, કબજિયાત, એસિડિટીને દૂર કરવું છે, તો દિવસમાં એકવાર આદુ અને મધ લઈ લેવાના છે. અને તમારે આ આદુ અને મધ નિયમિત જો સેવન કરશો તો તમને ફાયદો જ ફાયદો છે. હવે આગળ વાત કરીએ આદુનો શ્રેષ્ઠ ઉપાય. હંમેશા તાજું અને સરસ આદુ લેવાનું છે. સૂકું આદુ એટલે કે આપણે જેને સૂંઠ કહીએ છીએ એ પણ તમે લઈ શકો છો. અને આ વડીલો છે એને આ આદુ થોડી હળવી માત્રામાં લેવાનું છે, કારણ કે આદુ છે એ તાસીર એની ગરમ હોય છે. જે લોકોને દૂધ માફક નથી આવતું, દૂધ નથી ભાવતું, તો તેમના માટે આદુવાળું દૂધ એ સૌથી ઉપર ઉપાય હતો યોગ્ય, પણ ન ફાવતું હોય તો એ સ્કીપ પણ કરી શકે છે. એની જગ્યાએથી આદુ અને મધ લઈ શકે છે, દૂધને સ્કીપ કરી દેવાનું છે. અને આ નુસ્ખો તમારે ત્રણ જ દિવસ કરવાનો છે અને અઠવાડિયાની અંદર તમને આનું રિઝલ્ટ જોવા જ મળી જશે. મિત્રો, કોઈ પણ વસ્તુ તમે ખાઓ ને તો એની અસર આવતા ખૂબ વાર લાગે છે, તો આ તમારે ત્રણ દિવસ તો સતત એનો પ્રયોગ કરવો જ પડશે. જો તમને વધુ પડતું બળતરા, ખાટા ઓડકાર આવે છે, તો તમારે આ નુસ્ખો બંધ કરી દેવાનો છે અને સાવચેતી રાખવાની છે, કારણ કે તમે આદુનો વધુ પડતો ઉપયોગ કરી નાખ્યો હશે, એટલે આદુનો માત્રા તમારે ઓછી રાખવાની છે. આદુ છે ને એ બ્લડ સુગર પ્રેશરને પણ નિયંત્રિત કરે છે. જો તમારી કોઈ દવા ચાલુ હોય તો તમારે સોએ સો ટકા કોઈ ડૉક્ટરની સલાહ લેવાની છે ને ત્યારબાદ જ આ ઉપાય કરવાનો છે. હવે આગળ વાત કરું ગરમ તાસીરવાળા, જે લોકોનું શરીર પહેલેથી જ ગરમ છે તો એને આદુ બહુ ઓછી માત્રામાં લેવાનું છે. ખાલી પેટે તમારે આદુ ક્યારેય નથી લેવાનું મિત્રો, ખાસ યાદ રાખજો, ક્યારે ખાલી પેટે આદુની માત્રા નથી લેવાની, એટલે કે આદુ નથી લેવાનું. એના કારણે તમારે પેટમાં જલન થઈ શકે છે. એટલે ખાસ કરીને મિત્રો આ નીતિ નિયમોનું પાલન કરજો. આપણે બધા જ નુસ્ખાઓ છે એ જોઈએ છીએ અને બધા નુસ્ખાઓની અંદર મેં તમને માત્રા જણાવેલી છે, એ માત્રા પ્રમાણે જ તમારે એનો ઉપયોગ કરવાનો છે. જે લોકોને વારે વાર પેશાબ જવાની સમસ્યા છે, બ્લડ પ્રેશરની સમસ્યા છે, આ બધી જ સમસ્યાઓનો રામબાણ આ ઈલાજ છે.
મિત્રો, હવે તમારે શું કરવાનું છે, ખાસ ધ્યાનથી સાંભળજો. જે લોકોને વારંવાર પેશાબ જવું પડે છે, પગમાં બળતરા થતી હોય છે, તો એ લોકો એ હજી એક ઉપાય હું તમને જણાવું છું, એ ઉપાય તમારે કરવાનો છે. શું કરવાનું છે? તો કે અડધી ચમચી જીરું અને અડધી ચમચી મિશ્રી, મિશ્રી એટલે કે ખાંડ, એક ગ્લાસ નવસેકું પાણી લેવાનું છે. એ પાણીને મિક્સ કરી, એટલે કે એમાં અડધી ચમચી જીરું અને મિશ્રીને મિક્સ કરી બ્લેન્ડર મારીને સરસ મિક્સ કરી અને તમારે આ પી જવાનું છે. એના કારણે પણ તમારે વારે વારે પેશાબ જવાની પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ જશે અને તમને સરસ મજાની ઊંઘ આવી જશે. આદુ અને મધનો નુસ્ખો દિવસમાં લઈ શકો અને રાત્રે તમે જીરું અને મિશ્રીનું પાણી લઈ શકો. તો આ બંને ઉપાયો પણ ફાયદાકારક નીવડે છે. મિત્રો, હંમેશા ખરાબ આદતથી આપણે બચવું જ જોઈએ. એટલે કે સૂતા પહેલાં મોબાઈલ અથવા ટીવી જોવાની આદત, હંમેશા બેચેન રહેવાની આદત, નેગેટિવ વસ્તુ બોલવાની આદત, પછી હળવા તમારે એમ કહીએ ને કે હળવા કપડાં પહેરવાની. રાત્રે ઘણા લોકો છે એ હાથ પગ ધોતા નથી હોતા અને ડાયરેક્ટ છે એ બેસી જતા હોય છે કે ટીવી જોવા બેસી જતા હોય છે. તો મિત્રો, આ વસ્તુ પણ તમારે ટાળવી જોઈએ. હળવી સુગંધ એટલે કે ઘરમાં કપૂર છે, આવું કાંઈ સળગાવવું જોઈએ, જેથી કરીને ઘરમાં એક સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય અને વાતાવરણ છે એ આનંદમય બની જાય. આવી નાની નાની બાબતોનું જો તમે ધ્યાન રાખશો તો ખરેખર તમને ફાયદો જ ફાયદો થવાનો છે. ખાસ કરીને યોગા, પ્રાણાયામ એટલે કે વજ્રાસન, જો ઘૂંટણનો દુખાવો હોય તો ખુરશી ઉપર બેસીને તમે કરી શકો છો. શ્વાસોશ્વાસની ક્રિયા, આ બધા જ તમે આસનો કરી શકો છો. અને આના માટે તમારે થોડોક તો ધ્યાન રાખવું જ પડશે, થોડાક આસનો તો તમારે કરવા જ પડશે. મિત્રો, જો તમને ઘૂંટણમાં દુખાવા હોય, શરીરમાં દુખાવા હોય તો ગરમ પાણીનો શેક કરી શકો છો. સૂતા પહેલાં પેટ અને કમર પર હળવું ગરમ પાણીનો શેક કરો, એમાં પણ તમને સોએ સો ટકા ફાયદો ફાયદો ને ફાયદો જોવા મળશે. આદુના જાદુના નુસ્ખાઓ તમે અપનાવી લ્યો અને તમારું જીવનને સારું બનાવો. મિત્રો, આ હતો આદુના જાદુના ઉપાયો. અને મને તમે કોમેન્ટમાં કહેજો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બધા મસ્ત રહો, ખુશ રહો. બધાને મારા હર હર મહાદેવ અને બધાને મારા જય શ્રી કૃષ્ણ.